નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસ વાર મંગળવાર, ગોંડલ, જેતપુર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસોથી ઊંચો ભાવ પાંચસો ને છાસઠ રૂપિયા, ચણા અગિયારસો પચાસથી તેરસો આડત્રીસ, બાજરો ચારસો પંચાણુંથી ચારસો પંચાણું, તુવેરની વાત કરીએ તો અઢારસોથી બાવીસો ને પાંત્રીસ રૂપિયા, અડદ પંદરસોથી અઢારસો પિસ્તાલીસ, સિંગફાડા અગિયારસોથી બારસો અઠ્ઠાણું, મગફળી જાડી આઠસો પચાસથી બારસો ત્રીસ, ધાણા બારસોથી તેરસો સિત્તેર, સોયાબીન સાતસોથી આઠસો બેતાલીસ, તલ એકવીસો પચાસથી પચીસો ને એકત્રીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા, એરંડા એક હજાર પચાસથી અગિયારસો સાઠ, જુવાર પાંચસો પચાસથી પાંચસો ને પચાસ, મગ ચૌદસોથી સોળસો સત્તર, તલકાળા ત્રણ હજારથી ચોત્રીસો ને ચોત્રીસ. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજાર એકાવનથી ઊંચો ભાવ પંદરસો ને ઓગણત્રીસ રૂપિયા, મગ પંદરસોથી સોળસો સિત્તેર, અડદ પંદરસો પચાસથી પંદરસો ને પચાસ, ઘઉં પાંચસો એકવીસથી પાંચસો ત્યાસી, ચણા અગિયારસો ત્રીસથી તેરસો છવ્વીસ, મગફળી ઝીણી સાતસો એકવીસથી બારસો અગિયાર, મગફળી જાડી સાતસો પંચાવનથી તેરસો એકવીસ, અજમો બે હજાર પંદરથી બત્રીસો ને પચાસ, એરંડા અગિયારસો દસથી અગિયારસો એકોતેર, તુવેરની વાત કરીએ તો ચૌદસો પચાસથી ઓગણીસો ને ત્રીસ રૂપિયા, ડુંગળીની વાત કરીએ તો એકસો એક રૂપિયાથી પાંચસો ને એકત્રીસ રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પચાસથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા, લસણ અગિયારસો પચાસથી છવ્વીસો ને સોળ, તલી ત્રેવીસોથી પચીસો ને વીસ, ધાણા અગિયારસો પચાસથી ચૌદસો એકતાલીસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને ઓગણચાલીસ રૂપિયા, તલ સફેદ અઢારસો પચાસથી પચીસો ને સુડતાલીસ, તલકાળા બાવીસો પંચાવનથી ચોવીસો રૂપિયા, ઘઉં ચારસો ચોર્યાસીથી ચારસો ચોર્યાસી, ઘઉં ટુકડા ચારસો એંસીથી પાંચસો છાસઠ, ચણા અગિયારસો સાઠથી તેરસો ચાલીસ. તુવેરની વાત કરીએ તો આઠસો એંસીથી ઓગણીસો ને એંસી રૂપિયા, મગફળી જાડી સાતસોથી બારસો વીસ, ડુંગળીની વાત કરીએ તો સો રૂપિયાથી સો રૂપિયા, સોયાબીન આઠસો પાંચથી આઠસો તેર.
ધાણા નવસોથી અગિયારસો અગિયાર, મેથી સાતસોથી બારસો છવ્વીસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ત્રણસોથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા. વરિયાળી અગિયારસોથી અગિયારસો પંચ્યાસી, રાઈ આઠસોથી એક હજાર નેવું. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો ચાલીસથી ઊંચો ભાવ છસો ને અઢાર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો સોળથી છસો ને દસ, કપાસ નવસો એકાવનથી પંદરસો એકત્રીસ, મગફળી ઝીણી નવસો એકથી બારસો એકત્રીસ, મગફળી જાડી આઠસો એકાવનથી બારસો છ્યાસી, કલંજી ઓગણીસો એકથી ચોત્રીસો ને એકોતેર, એરંડા એક હજાર એક્યાસીથી અગિયારસો છન્નું, તલકાળા બે હજારથી બત્રીસો એક્યાસી, તલ અઢારસોથી પચીસો ને એક. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર ને એકસાઠ રૂપિયા. ધાણા નવસો છવ્વીસથી પંદરસો એક, ધાણી નવસો છવ્વીસથી પંદરસો ને એક, મકાઈ ચારસો એકાણુંથી ચારસો એકાણું. ડુંગળીની વાત કરીએ તો એકસો એકવીસ રૂપિયાથી પાંચસો ને છપ્પન રૂપિયા, ચણા અગિયારસો એકાવનથી તેરસો એકતાલીસ, અડદ એક હજાર એક્યાસીથી અઢારસો એકાવન, મગ બારસો અગિયારથી સત્તરસો એકવીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસો એકાણુંથી બાવીસો ને એકાવન રૂપિયા, સોયાબીન સાતસોથી આઠસો એકવીસ, વાલ પાંચસો એકત્રીસથી સત્તરસો છોતેર, રાઈ બારસો એકથી બારસો એક, ચણા સફેદ તેરસો એકથી સિત્તાવીસો ને અગિયાર, રાયડો નવસો એક્યાસીથી નવસો એક્યાસી, લસણ અગિયારસો એકાવનથી ચોત્રીસો ને એકાણું, વટાણા બે હજાર એકથી બે હજાર ને એક. તો આ હતા આપણે ગોંડલ, જેતપુર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.